સતયુગ અને ત્રેતાયુગ વગેરે યુગોમાં હજારો અને લાખો વર્ષની આવરદાઓ હતી અને એમાં એમને આ લોકનું અને પરલોકનું બધું કામ સાધવાનું હતું. અને હવે આ કળિયુગમાં તો સો વર્ષની આવરદા છે અને એમાંય અત્યારે તો વિવિધ પ્રકારના રોગો આવ્યા છે, એને લઈને સો વર્ષની આવરદા પૂરી નથી. માંડ માંડ સાઠ સિત્તેર વર્ષ કોઈ જીવે તો ઠીક, અને એનાથી વધારે તો ભાગ્યે જ કોઈ જીવતા હશે. પણ હવે આટલા વર્ષોમાં એને જે કરવું ઘટે તે કરી લેવું જોઈએ. તો ચાલો આજ આપણે એનું થોડુંક કેલ્ક્યુલેશન કરીએ કે એક વ્યક્તિ એનો સમય ક્યાં કેટલો વાપરે છે. માનો કે કોઈ વ્યક્તિની ઉંમર આપણે સિત્તેર વર્ષ નક્કી કરીએ. સિત્તેર વર્ષની આયુષ્યમાં માણસ ક્યાં કેટલો સમય વાપરે છે? તો સપોઝ કે એક દિવસમાં એક વ્યક્તિ આઠ કલાક ઊંઘ કરતો હશે, સૂતો હશે, તો સિત્તેર વર્ષની આવરદામાં આઠ કલાકની ગણતરીએ ત્રેવીસ વર્ષ એના ઊંઘમાં જાય. અને આખા દિવસમાં એનું એક કલાક નાવાનો ગણીએ તો સિત્તેર વર્ષની ઉંમરમાં ત્રણ વર્ષ તો એના નાવામાં જાય. પછી આખા દિવસના જમવાના એક કલાક ગણીએ, સવાર બપોર સાંજ બધું જમવાનું, રોંઢે જમે તો તો ત્રણ વર્ષ એના જમવામાં જાય. પછી એને નોકરીમાં માનો કે એપ્રોક્સ આઠ કલાકની નોકરી કરતા હોય તો એના અગેન ત્રેવીસ વર્ષ નોકરીમાં જાય. પછી શરૂઆતી એના આઠ વર્ષ તો બાળપણના ગણાય, જેમાં એને સમજણ ન હોય ને બધું રમવામાં જતું હોય, એટલે એમાં કરવાનું છે એ કાંઈ થાય નહીં, માટે આઠ વર્ષ એના બાળપણના કાઢી લઈએ. પછી ગઢપણમાં એને બીજી શક્તિ હોય નહીં શરીરમાં, એટલે જે કરવું ઘટે એ કરી ન શકતા હોય, માટે છેલ્લા પાંચ વર્ષ એના ગઢપણના કાઢી દઈએ. હવે આનું કેલ્ક્યુલેશન કરીએ. ત્રેવીસ વર્ષ એના ઊંઘના, ત્રણ વર્ષ એના નાવાના, ત્રણ વર્ષ જમવાના, ત્રેવીસ વર્ષ એની નોકરીના, આઠ વર્ષ એના બાળપણના અને પાંચ વર્ષ એના ગઢપણના. ટોટલ પાસઠ વર્ષ એના જિંદગીના આમાં જ યુઝ થઈ ગયા. સિત્તેરમાંથી પાસઠ વર્ષ તો ગયા, તો હવે પાંચ વર્ષ વધ્યા. અને હા, હજી મોબાઈલ કોણ કેટલું વાપરે છે એ તો ગણતરી કરી જ નહીં. હવે પોતપોતાની રીતે જોઈ લેવું કે વ્યક્તિ પોતે મોબાઈલમાં કેટલો સમય વાપરે છે એ ગણીને આમાંથી એટલું ઘટાડી દેવું. એટલે પછી વિચારવું કે હવે મારા માટે જીવવા માટે કેટલો સમય બચે છે, માટે સમજીને સમયનો સદુપયોગ કરી લેવો. Because time and tide wait for none. સમય અને ભરતી એ કોઈની રાહ નથી જોતી, માટે આંખના પલકારાની જેમ જિંદગી પાણીમાં વહી જશે અને કરવાનું છે તે રહી જશે. માટે ધ્યાન રાખવું, આપને ફરીવાર ચોરાશીનો ધક્કો ખાવો નથી.